કેમ છો બાળકો? તમે મજામાં છો ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ, બરાબર? ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લા વિડીયોમાં નવમું પ્રકરણ કદર, આ છે લોકકથા છે, બરાબર? એના લેખક છે દૌલત ભટ્ટ. તો એની આપણે શરૂઆત કરી હતી, એ પ્રકરણ આપણે જોયું હતું અને છેલ્લે આપણે એના શબ્દાર્થ પણ જોયા હતા. તો હવે આપણે આજે જોઈશું, તો આપણે શબ્દ સમજૂતી જોઈ હતી અને હવે આપણે આગળ જોઈએ રૂઢિપ્રયોગો, બરાબર? હવે રૂઢિપ્રયોગો છે તે જોઈએ તો ઉડીને આંખે વળગવું એટલે તરત ધ્યાન પર આવવું. મીટ માંડવી, મીટ માંડવી એટલે નજર સ્થિર કરીને આપણે જોઈ રહીએ એને કહેવાય મીટ માંડવી. પછી છે મન ઠરવું. મન ઠરવું એટલે કે સંતોષ થવો, આપણને ગમી જવું. રામ રામ કરવા, રામ રામ કરવા એટલે વિદાય લેવી. કાન સોરીને દાઢીએ ચડાવવું, અહીં એનો અર્થ આપણે લેવાનો છે કે સતર્ક થઈ જવું. શું? સતર્ક થઈ જવું. ઘોડાને ઘેર હોવું, ઘોડાને ઘેર હોવું એટલે કે ખૂબ નજીક હોવું. મન ઉઠી જવું એટલે અભાવ આવવો, એટલે કે રસ ન રહેવો, એવો એનો અર્થ આપણે અહીં લેવાનો છે. પછીનો શબ્દ છે નજર ધ્રોબવી. નજર ધ્રોબવી એટલે નજરથી નજર મેળવવી, એમ એને કહેવાય નજર ધ્રોબવી. મિજાજ તરાડ તરડાવો એટલે અભિમાન થવું. પછીનો રૂઢિપ્રયોગ છે ફાટી આંખે જોઈ રહેવું એટલે કે અચંબા કે વિસ્મય સાથે જોવું, એને કહેવાય ફાટી આંખે જોઈ રહેવું. પછી છે આંખ કરડી થવી. આંખ કરડી થવી એટલે ગુસ્સાથી આંખ લાલ થવી. કેવી? ગુસ્સાથી આંખ લાલ થવી એને કહેવાય આંખ કરડી થવી. પડ્યો બોલ ઝીલવો એટલે આજ્ઞાનું પાલન કરવું. પછીનો રૂઢિપ્રયોગ છે માથે ચારેય હાથ હોવા એટલે રહેમ દ્રષ્ટિ હોવી, બરાબર? આ છે આપણા રૂઢિપ્રયોગો, બરાબર? તમને પરીક્ષામાં પૂછાય તો રૂઢિપ્રયોગના અર્થ સાથે તમારે વાક્યમાં પ્રયોગ કરવાનું હોય છે, બરાબર ને? એનું વાક્ય પણ તમારે બનાવવાનું રહેશે. જેવી રીતે આપણે પહેલો જોયો કે ઉડીને આંખે વળગવું, તો એનો અર્થ આપણે જોયો કે તરત ધ્યાન પર આવવું, બરાબર? શું જોયું કે તરત ધ્યાન પર આવવું, તો આપણે એનું વાક્ય પણ બનાવવું પડે. આપણને પરીક્ષામાં રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો એવું પૂછાયું હોય છે, તો આપણે એનો અર્થ તો અહીંયા આપેલો આપી દીધેલો છે, પરંતુ એનું વાક્ય આપણે બનાવવાનું છે.
તો આપણે વાક્ય જ્યારે બનાવીએ ત્યારે જે આપણને રૂઢિપ્રયોગ આપેલો હોય એનો જ વાક્યમાં પ્રયોગ કરવાનો છે, કે નહીં કે એનો અર્થનો પ્રયોગ કરવાનો, બરાબર? દાખલા તરીકે આપણે વાક્ય બનાવીએ, રેખાના ઘરની સ્વચ્છતા અને વ્યવસ્થા ઉડીને આંખે વળગે એવી હતી. આ ઉડીને આંખે વળગે, બરાબર? આ જે રૂઢિપ્રયોગ છે એ જ વાક્યમાં આવ્યો આવ્યો ને કે ઉડીને આંખે વળગવું, તરત ધ્યાન પર આવવું, એને આપણે વાક્યમાં લેવાનું નહીં. પછીનો મીટ માંડવી, બરાબર? કે નજર સ્થિર કરીને જોઈ રહેવું. તો આપણે એનું વાક્ય બનાવી શકીએ કે મા રસ્તા તરફ મીટ માંડીને દીકરાની રાહ જોતી હતી. આ રીતે વાક્ય બનાવી શકીએ. પછી મન ઉઠી જવું, મન ઉઠી જવું એટલે કે રસ ન રહેવો. મન ઠરવું, મન ઠરવું એટલે કે સંતોષ થવો. મન ઠરવું એટલે સંતોષ થવો, ગમી જવું. મને ગામડાનું ઘર જોઈને મારું મન ઠરી ગયું. આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ. પછી રામ રામ કરવા, શું છે? રામ રામ કરવા. રામ રામ કરવા એટલે વિદાય લેવી. તો દીકરીએ રડતા રડતા પિતાજીને રામ રામ, માતા પિતાને રામ રામ કર્યા. આ રીતે આપણે વાક્ય કોઈ પણ બનાવી શકીએ છીએ, બરાબર? તો રૂઢિપ્રયોગના જ્યારે અર્થ અને વાક્યમાં પ્રયોગ કરવાનું હોય ત્યારે તમે જાતે કોઈ પણ વાક્ય, તમને આવડતું વાક્ય તમે બનાવી શકો છો, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ ભાષા સજ્જતા. હવે ભાષા સજ્જતાની અંદર નીચે આ જે વાક્ય આપેલા છે તે આપણે વાંચીએ. જુઓ, પહેલું વાક્ય છે, એની રૂડપ ઉડીને આંખે વળગે એવી. બીજું વાક્ય છે, વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. ત્રીજું વાક્ય છે, જગદંબા તમારી ભેર કરે. જગદંબા તમારી ભેર કરે. હવે જે આ વાક્યો છે એ વાક્યમાં પહેલું વાક્યમાં રૂડપ, પહેલું વાક્યમાં જે રૂડપ શબ્દ છે એ લોકબોલીનો છે. પછી બીજા વાક્યમાં વેગળું અને ત્રીજા વાક્યમાં છે ભેર. આ જે શબ્દો છે એ શું છે? લોકબોલીના શબ્દો છે, બરાબર? શેના શબ્દો છે? લોકબોલીના શબ્દો છે. હવે આ જે લોકબોલીના શબ્દો છે એને કયા શબ્દો કહી શકીએ આપણે? તો તળપદા શબ્દો કહેવાય, કે તળપદી ભાષા આપણે કહીએ ને, તો આ જે લોકબોલીના જે શબ્દો હોય છે એને આપણે તળપદા શબ્દો કહેવાય. હવે આવા બીજા શબ્દો તમારે આ પાઠની અંદરથી, આ પ્રકરણની અંદરથી તમારે શોધીને તમારી નોટબુકમાં લખવાના રહેશે, બરાબર? આવા ઘણા બધા વાક્યો છે. દાખલા તરીકે હું તમને કહું, અંદર આપણે વાક્ય જોયા હતા, ઘણા બધા વાક્યો છે તમને મળશે. આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી. તો એમાં જે શબ્દ છે આહુડા એટલે આસુડા, બરાબર? તો આહુડા તો એ લોકબોલીનો શબ્દ છે. પછી ગાભા ગોદડા ઠામ ઠેકરા ઠેબે આવતા હતા.
પછી બાપુ આથમણા બારનું ખોરડું કળાય ઈ એનું. તો આ રીતે જે લોકબોલીના વાક્યો છે એ તમારે શોધીને પાંચ વાક્યો તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે, બરાબર? હવે આગળ જોઈએ તો બીજા કેટલાક ભાષા પ્રયોગો છે, જુઓ. પહેલું વાક્ય છે, ગરણી ગામ તો ખોબા જેવડું. ગરણી ગામ તો ખોબા જેવડું. બીજું છે, જાયદી ખજૂરની પેશી જેવું વાન. અને ત્રીજું વાક્ય જુઓ, મૂળાના પતિકા જેવા પાંચસો રૂપિયા. તો આ રીતના બીજા કેટલા ભાષા પ્રયોગો પણ અહીં આપેલા છે આપણને પ્રકરણની અંદર. તો એમાંથી તમારે કોઈ પણ ત્રણ વાક્યો શોધીને તમારી નોટબુકમાં લખવાના રહેશે. દાખલા તરીકે આપણે પ્રકરણની અંદર જોયું હતું કે ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા. ચોપડીની અંદર પાઠની અંદર પહેલાં જ પેજ પર આ વાક્ય આવે છે કે ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા. પછી બીજું, હાથ મૂકો તો લપસી જાય એવી સુવાળી ચામડી. પ્રમાણિકતાની પછેડી ઉપર પગ દઈને રાઘોબા જોઈ રહ્યા, જાણે કે ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા હતા. તો આ રીતના તમે બીજા કેટલાક ભાષા પ્રયોગો તમારી ગુજરાતીની નોટબુકમાં કમસે કમ ત્રણ શોધીને લખવાના રહેશે, બરાબર? તો હવે આપણે સ્વાધ્યાય જોઈએ. સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. હવે પહેલો પ્રશ્ન છે, જુઓ, વાલો કેસરીયો કોણ હતો? તમને બધાને યાદ છે કોણ હતો? આપણે પ્રકરણ જોઈ ગયા ને કે વાલો કેસરીયો કયા ગામનો? ગરણી ગામનો ચારણ હતો, બરાબર ને? તો આપણે જવાબ આ રીતે લખવાનું કે વાલો કેસરીયો ગરણી ગામનો ચારણ હતો, બરાબર? હવે આપણે આગળ જોઈએ બીજો પ્રશ્ન, વાલો કેસરીયો શેનો વેપારી હતો? તો વાલો કેસરીયો ઘોડા લેવા વેચવાનો ધંધો કરનાર વેપારી હતો, બરાબર? આ રીતે આપણે જવાબ લખવાનો. પછી ત્રીજો પ્રશ્ન જુઓ, મરાઠા યુવાન માથે કઈ આફત આવી હતી? હવે પેલો જે મરાઠા યુવાન હતો ખબર, વડોદરાની અંદર, એ વડોદરાના જે મરાઠી યુવાન હતા એની જાપ્તી માટે લોકોનું ટોળી ટોળું વળેલું હોય છે, ત્યારે આ વાલો કેસરીયો વડોદરાને ઘોડા વેચાતા નથી એટલે ત્યાંથી વડોદરાને રામ રામ કરીને જવાનો હોય છે, ત્યારે આ ટોળું જુએ છે અને ત્યાં આવે છે, ત્યારે એને ખબર પડે છે કે કઈ આફત આવી હતી. તો એ મરાઠા યુવાનના માથે કઈ આફત આવી હતી? તો જે લેણદારની ટાપની આફત આવી હતી, બરાબર ને? કે લેણદાર એના આંગણે આવીને ઊભા હતા એની પાસે જપ્તીની રકમ લેવા માટે. તો આપણે જવાબ કઈ રીતે લખી શકીએ? તો મરાઠા યુવાનને માથે લેણદારની ટાપ લેણદારની ટાપની આફત આવી હતી, બરાબર? આ રીતે તમારે જવાબ લખવાનો. હવે આગળ જુઓ પ્રશ્ન નંબર ચોથો. પ્રશ્ન નંબર ચોથો દેખાય છે, વાટ ખર્ચી કાઢવા કેસરિયાએ શું વેચ્યું? હવે વાટ ખર્ચી, હવે વાટ ખર્ચી એટલે આપણે એનો અર્થ જોયો હતો કે મુસાફરી દરમિયાન જે ખર્ચવાની રકમ હોય એને વાટ ખર્ચી કહેવાય, બરાબર? તો હવે વાટ ખર્ચી કાઢવા કેસરીયો શું વેચે છે? એની પાસે હજાર રૂપિયા હતા, બરાબર? હજાર રૂપિયામાંથી એ પાંચસો રૂપિયા એના વાટ ખર્ચીમાં વપરાઈ જાય છે અને બીજા જે પાંચસો રૂપિયા વધેલા હોય તે પેલા મરાઠા યુવાનની જપ્તીની રકમ ચૂકવે છે, બરાબર? પછી વાટ ખર્ચી કાઢવા એ શું કરે છે કેસરીયો? શું વેચી દે છે? તો વાટ ખર્ચી કાઢવા માટે કેસરીયો એક ઘોડો વેચી નાખે છે, બરાબર ને? એક ઘોડો વેચી નાખે છે. એટલે આપણે જવાબ આ રીતે લખવાનો કે વાટ ખર્ચી કાઢવા કેસરિયાએ એક ઘોડો વેચી નાખ્યો. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર પાંચ. વાલા કેસરિયાની કદર કોણે કરી? વાલા કેસરિયાની, તો વાલા કેસરિયાની કદર અમરેલીના સુબા રાઘોબાએ કરી. એ રાઘોબા કોણ હતા? જેમની ઘણા વર્ષો પહેલાં વાલા કેસરિયાએ ચપટીની રકમ ચૂકવી હતી, બરાબર? તો એ યાદ રાખીને રાઘોબાએ કે વાલા કેસરિયાની કદર કરી. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. જુઓ પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું શા માટે વિચાર્યું? કેસરીયો વડોદરા ગામમાં આવે છે, બરાબર? હવે વડોદરા ગામમાં આવે છે પણ ત્યાંના લોકો ઘોડા જોઈને રાજી રાજી ખુશ તો થઈ જાય છે, પણ ઘોડાની કિંમત સાંભળીને પાછા વળી જાય છે, બરાબર? અને ત્યાં વડોદરા ગામમાં કેસરિયાનો એક પણ ઘોડો વેચાતો નથી, એટલે કેસરિયાને લાગે છે કે હવે મારે અહીંથી જવું જોઈએ અને ત્યાંથી જવાનો વિચાર કરે છે, બરાબર ને? તો આપણે જવાબ કઈ રીતે લખવાનો સાંભળજો ધ્યાનથી. કેસરિયાએ પોતાના ઘોડા વેચવા વડોદરા આવ્યો હતો. હવે મન ઠરી જાય એવા ઘોડા જોઈને, એટલે કે ગમી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા હતા, પણ ઘોડાની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા હતા. તેથી એક પણ ઘોડો વેચાતો નહોતો. તેથી કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું વિચાર્યું. રામ રામ કરવાનું એટલે કે ત્યાંથી જવાનો નિર્ણય કર્યો એમ, બરાબર? તો આ રીતે તમારે જવાબ લખવાનો. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે. વાલો કેસરીયો ઘોડાની લગામ તાણી શા માટે ઊભો રહી ગયો?
વાલો કેસરીયો હવે ઘોડાની લગામ તાણીને, એના ઘોડા તો કેવા હતા? પાણીની વેગે જનારા, પાણીના વેગડે, પાણી પંથા હતા ને, પૂરની પાણીના ઝડપે દોડનારા એના ઘોડા હતા. ને એકાએક વાલો કેસરીયો ઘોડાની લગામ તાણે છે, લગામ ખેંચે છે અને ઊભો રહી જાય છે. તો શા માટે ઊભો રહી જાય છે એ? તો વાલો કેસરીયો વડોદરા ઘોડા વેચાતા નથી, એના એક પણ ઘોડો વેચાતો નથી. લોકો ઘોડાની કિંમત સાંભળીને પાછા જા જતા પાછળ પાછા ફરે છે. એટલે વાલો કેસરીયો વડોદરાની બહાર નીકળે છે, એટલે કે વડોદરાને છોડીને જવાનો નિર્ણય કરે છે. ત્યાં જ એ શું જુએ છે? તો એક નાનકડી ઝૂંપડી જુએ છે અને ઝૂંપડીની બહાર ગોદડા, ઠામ, વાસણ, ઘણી નાની મોટી જણસોના પોટલા બહાર પડેલા જુએ છે. અને કાળજા કંપાવે પેલા નાના નાના છોકરાઓ બૂમ બરાડા પાડતા હોય એ એની ચીસ સાંભળે છે. અને આ દ્રશ્ય જોઈને વાલો કેસરીયો એની જે ઘોડાની લગામ હોય છે એ તાણીને ઊભો રહી જાય છે, બરાબર ને? તો આપણે એનો જવાબ આપણે આ રીતે લખી શકીએ કે વાલો કેસરીયો વડોદરાની બહાર નીકળ્યો, ત્યાં તેણે એક ખોડું જોયું. ખોડાની બહાર ગોદડા, ઠામ, વાસણ, ઘરની નાની મોટી જણસોના પોટલા પડ્યા હતા અને કાળજા કંપાવે એવા નાના છોકરાના બૂમબરાડા તેણે સાંભળ્યા. અને આ દ્રશ્ય જોઈને વાલો કેસરીયો ઘોડાની લગામ તાણીને ઊભો રહી ગયો, બરાબર? તો આ રીતે આપણે એનો જવાબ લખવાનો. હવે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ. રાઘોબાઈએ કેસરિયાની કદર કેવી રીતે કરી? હવે રાઘોબા કેસરિયાની કદર કરા કરે છે, બરાબર ને? તો કેવી રીતે? તો જે અમરેલીના સુબો રાઘોબા છે એ કેસરિયાને પોતાની કચોરીમાં પોતાની કચેરીમાં માન અને મર્તબ સાથે બોલાવે છે. તાંબાના પતરામાં સૂર્યચંદ્ર રહે જ્યાં સુધી ગરણી ગામ બક્ષિસ તરીકે તેને લખી આપે છે. અને આ રીતે રાઘોબા કેસરિયાની કદર કરે છે, બરાબર ને? તો આપણે જવાબ લખીશું કઈ રીતે? તો આપણે આ રીતે લખવાનો જવાબ કે અમરેલીના સુબો રાઘોબા છે એ રાઘોબાએ કેસરિયાને પોતાની કચેરીમાં માન સન્માન સાથે બોલાવ્યો અને તાંબાના પત્રમાં તાંબાના પત્રોમાં શું લખાવે છે એ? યાવત ચંદ્ર દીવા કરો, એટલે કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી રહે ત્યાં સુધી ગરણી ગામ બક્ષિસ તરીકે તેને લખી આપે છે. અને આ રીતે રાઘોબાએ કેસરિયાની કદર કરી, બરાબર? હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ. નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે, બરાબર? તો વાક્ય નંબર એક જુઓ, પહેલું વાક્ય છે, શું છે? તો શેઠ કેટલા રૂપિયાનું લેણું, આંકડો બોલો. હવે આ જે વાક્ય છે, જ્યારે કેસરીઓ છે, વાલો કેસરીઓ વડોદરા શહેર છોડ વડોદરા છોડીને જવાનો નિર્ણય કરે છે ત્યારે એને એક ખોડી જુએ છે અને ખોડી પાસે લોકો ટોળે વળેલા હોય છે. બધા સામાન એ બહાર પડેલો હોય છે, ગોદડા, ઠામ, વાસણ, ઘણી નાની મોટી જણસોના પોટલા બહાર પડ્યા હોય છે અને કાળજા કંપાવે તેના નાના છોકરાના બૂમબરાડા તે સાંભળે છે. અને એ દ્રશ્ય જોઈને વાલા કેસરિયાને વાલો કેસરીયો ત્યાં જ ઊભો રહી જાય છે. અને જે પેલા શેઠ હોય છે તે પૂછે છે કે તમારું કેટલું લેણું? શેઠને કહે છે કે કેટલા રૂપિયાનું લેણું છે, તમે ખાલી આંકડો બોલો એમ કહે છે. તો આ વાક્ય કોણ બોલે છે? વાલો કેસરીયો બોલે છે. કોણ બોલે છે આ વાક્ય? વાલો કેસરીયો, બરાબર. અને એ કોને કહે છે? તો શેઠને કહે છે, બરાબર. પછી આપણું એ બીજું વાક્ય જોઈએ. ભાઈ તારો મારક તારી રાહ જોવે છે, હાલતો થા. આ વાક્ય આ વાક્ય શેઠ બોલે છે અને કોને કહે છે? વાલા કેસરિયાને કહે છે. પછી ત્રીજું વાક્ય છે, અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર. આ જે વાક્ય છે એ કેસરીયો બોલે છે અને પેલા જે રાજના સિપાહીને છે એ સિપાહીને કહે છે, કારણ કે સિપાહી કેસરિયાને શોધતા શોધતા એને બોલાવવા માટે આવ્યા હતા, બરાબર. પછી ચોથું વાક્ય છે, તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ છે. તો આ વાક્ય પેલો જુવાન મરાઠો બોલે છે, રાઘોબા, અને એ વાક્ય કોને કહે છે? તો એ વાક્ય એ કેસરિયાને કહે છે. પછી પાંચમું વાક્ય છે, જગદંબા તમારી ભેર કરે. આ જે વાક્ય છે આઈ બોલે છે અને કોણ કોને કહે છે? કેસરિયાને કહે છે, બરાબર, કેસરિયાને કહે છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચેના વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવીને ફરીથી લખવાનું છે, બરાબર. અહીં જે વાક્યો આપેલા છે એ વાર્તાના ક્રમમાં આપણે ગોઠવવાનું છે. તો પહેલું વાક્ય કયું આવશે? તો પહેલું વાક્ય આવશે ત્રીજા નંબરમાં જે છે એ પહેલાં આવશે, બરાબર. તો કયું છે? આવી રૂપકડી કરુણિકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. તો આ જે વાક્ય છે ત્રીજા નંબરનું એ વાક્ય પહેલું આવશે, બરાબર. પછી બીજું વાક્ય આવશે, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. આ બીજું વાક્ય. પછી ત્રીજું વાક્ય, વાંટ ખર્ચીની વધેલી પાંચસો રકમ પાંચસો રૂપિયાની વાંસણી કેડીએ બાંધી. તો આ વાક્ય છે ત્રીજા નંબર પર આવશે. અને ચોથું વાક્ય કયું આવશે? મારી કદર માટે મારી કદર મારે મોઢે બોલાવે એટલે હાવ, તો આ ચોથા નંબરનું વાક્ય. અને પાંચમું, એલા તાંબાનું પાતરું પતરું લાવો, એ પાંચમું વિધાન આવશે, બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો કાંઠો એટલે કિનારો, વેગળું એટલે દૂર અને મોહર એટલે સિક્કો અથવા છાપ, રૂડપ એટલે સુંદરતા અને ભેર એટલે મદદ અથવા સહાય. પછી પ્રશ્ન નંબર છ જુઓ, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. તો સુવાળું એટલે બરછટ, પ્રમાણિકતા એટલે અપ્રમાણિકતા, શુદ્ધ એટલે અશુદ્ધ, બાંધવું એટલે છોડવું અને ગેરસમજણ એટલે સમજણ. આ વિરોધી અર્થ થયા, બરાબર? પછી પ્રશ્ન નંબર સાતમાં શું છે? તો નીચેના શબ્દોની સાચી જોડણી લખવાની છે. કઈ જોડણી લખવાની છે? સાચી જોડણી લખવાની છે. તો પ્રીત, તો પ્રીત આ રીતે આ બાજુથી લખાશે પ્રીત. પછી આ શું છે? નિર્ણય, તો નિર્ણય આ રીતે લખાશે, નિર્ણય, બરાબર? પછી તિરસ્કાર છે, તો તિરસ્કાર કઈ રીતે લખાશે? તિરસ્કાર આ રીતે લખાશે. પછી જિલ્લો, તો જિલ્લો આપણે આ આમ લખાશે. અને સ્તુતિ, તો સ્તુતિ આ રીતે લખાશે, બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપો. પહેલું વાક્ય છે, ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર, તો એને શું કહેવાય? કુંજાર કહેવાય. શું કહેવાય? કુંજાર. પછી સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોઠડી, એને શું કહેવાય? વાસણી, વાસણી કહેવાય, બરાબર? આ રીતે. હવે આગળ જોઈએ આપણે મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ, તો એને શું કહેવાય? વાટ ખર્ચી કહેવાશે. શું કહેવાશે? વાટ ખર્ચી. પૂરના પાણીની ઝડપે દોડનાર, તો એને પાણી પંથા કહેવાય, બરાબર? શું કહેવાશે? પાણી પંથા. પછી ઘોડાને બાંધવાની જગ્યા, એને શું કહેવાય? તબેલો, તબેલો કહેવાય અથવા બીજું શું કહેવાય? ઘોડાર. પછી ગાયોનું મોટું ટોળું, એને શું કહેવાય? ધણ. અને પશુને ખાવાનું અનાજ, એને જોગાણ કહેવાય. શું કહેવાય? જોગાણ, બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ. નીચેના કોષ્ટકમાં પાંચ જોડાક્ષરવાળા શબ્દોના ફરતે ગોળ કરો અને શબ્દોનો વાક્ય પ્રયોગ કરવાનું છે, બરાબર? તો અહીં જે શબ્દો આપેલા શોધવાના છે અંદર, બરાબર? જોડાક્ષરવાળા શબ્દો શોધવાના છે. કેવા? જોડાક્ષરવાળા. તો આપણે શોધીએ ફિરસ્તો. આ પ્રકરણની અંદર આવતો શબ્દ છે ફિરસ્તો.
પછી બીજો શબ્દ છે બક્ષીસ. પછી સ્તુતિ, આ સ્તુતિ. પછી બીજું છે આ તિરસ્કાર, બરાબર. પછી બીજો કોઈ છે ઉચ્ચાર. આ જોડાક્ષર શબ્દો છે, બરાબર, ઉચ્ચાર. તો આ જે શબ્દ છે એ શબ્દને પછી તમારે વાક્ય પ્રયોગ કરવાનો. દાખલા તરીકે ફિરસ્તો, તો વાલો કેસરીયો કોઈ ફિરસ્તો લાગતો હતો, આ રીતે. પછી બીજો શબ્દ આપણે શોધ્યો કે બક્ષિસ, તો રાજાએ પ્રામાણિકતા માટે સુબેદારને બક્ષિસ આપી. તિરસ્કાર છે તો કોઈનો તિરસ્કાર કરવો જોઈએ નહીં. સ્તુતિ છે તો ભગવાનની સ્તુતિ કરીને એની કૃપા મેળવવી જોઈએ. ઉચ્ચાર તો નિપુણતા, ગુજરાતી ભાષાના ઉચ્ચાર સ્પષ્ટ છે, બરાબર, આ રીતે. પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચેના ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી અને સુવાચ્ય અક્ષરે તમારી નોટબુકમાં લખવાનું છે. તો આવો આવો કેસરીયો બોલતા બાથ ભરી લીધી. વાલો કેસરીયો ઘડીક વાર મૂંઝાણો, આ શુભો મારી ઠેકડી કરે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, કેસરિયા મને ઓળખ્યો? શું કહે છે? કેસરિયા મને ઓળખ્યો? તો આ જે ફકરો છે એ ફકરો તમારે તમારી નોટબુકમાં સરસ અક્ષર અને યોગ્ય વિરામચિહ્નો મૂકીને પાઠ્યપુસ્તકની અંદરમાંથી આ ફકરો શોધીને તમારે યોગ્ય વિરામચિહ્નો મૂકીને લખવાનો રહેશે. તો આ પ્રકરણ જે છે એ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રકરણ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.